Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આપણી ઘરે મોટે ભાગે લીલા મરચાં હોય જ છે અને લીલા મરચાંમાંથી આપણે કંઈક ને કંઈક બનાવતા પણ હોઈએ છીએ, પરંતુ આજે આપણે જે રેસીપી બનાવવાના છીએ એ ફક્ત અડધી મિનિટમાં બની જશે અને તમે આખું વર્ષ તેને સ્ટોર કરી શકશો અને બિલકુલ પણ બગડશે નહીં. તો ફ્રેન્ડ્સ, ઘરમાં બધાની ફેવરિટ થઈ જાય એવી લીલા મરચાંની રેસીપી ખૂબ નાની એવી છે, પરંતુ તમને ખૂબ જ ઉપયોગમાં આવશે, કારણ કે આ રેસીપી બનાવી લીધા પછી અઠવાડિયા સુધી તમારે દાળ, ભાત, શાક, રોટલી વગેરે કોઈ વસ્તુની પણ જરૂર નહીં પડે એવી આ રેસીપી છે અને પરાણે બે રોટલી તમારાથી વધારે ખવાઈ જશે. તો પછી બ્રેકફાસ્ટ હોય, ટિફિન હોય, લંચ હોય કે પછી ડિનર, તો દરેક વખતે ખૂબ જ ઉપયોગમાં આવે અને દરેકને ભાવે એવી રેસીપી જોવા માટે ચેનલ ઉપર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં 150 ગ્રામ જેટલા લીલા જે મરચાં આવે છે એ મરચાંને મેં ધોઈને સાફ કપડાથી બરાબર તેને સાફ કરી લીધા છે. બિલકુલ પણ તેની ઉપર પાણી રહેવું ન જોઈએ, એકદમ કોરા કરી લેવાના છે મરચાંને. પછી આ રીતે આપણે વિડીયોમાં જોઈએ એ પ્રમાણે તેને લાંબા લાંબા કટ કરી લેવાના છે અને વચ્ચે જે બિયાનો ભાગ આવે છે એ ભાગ આપણે કાઢી લેવાનો છે. જો મરચું આપણું મોટું હોય તો આપણે તેને બે ભાગ પણ કરી શકીએ છીએ વચ્ચેથી. તો આ રીતે મેં બધા જ મરચાંને કાપીને તેમાંથી બીનો ભાગ દૂર કરી લીધો છે. હવે આપણે તેની અંદર છે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો રૂટીનમાં આપણે જે પ્રમાણે મીઠું ઉમેરતા હોઈએ છીએ તેના કરતાં થોડુંક મીઠું આપણે વધારે ઉમેરવાનું અને અડધી પોણી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દેવાની. તો તે પણ આપણે થોડીક વધારે જ ઉમેરવાની છે, કારણ કે આપણે તેને સ્ટોર પણ કરવાના છીએ, તો તેની લાઈફ વધારે રહે એના માટે આપણે થોડુંક મીઠું અને હળદર બંને ઉમેરીને, વધારે થોડુંક ઉમેરીને આ રીતે તેને ઉપર નીચે કરીને બરાબર મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ ગયા પછી હવે આ મરચાંને આપણે ઢાંકીને અડધો કલાક સુધી રહેવા દઈશું, જેથી ખૂબ સરસ રીતે તે અથાઈ જાય. ત્યાં સુધીમાં હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો અહીં મેં 5 ચમચી જેટલી આખી લીલી વરિયાળી લીધી છે, 4 ચમચી મેં મેથીના કુરિયા લીધા છે અને 4થી 5 ચમચી મેં રાઈના કુરિયા લીધા છે. આ દરેકને મિક્સર જારમાં ઉમેરીને આપણે મિક્સર જારને ચાલુ બંધ ચાલુ બંધ, એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતાં આપણે અધ કચરો આ મસાલો આપણે વાટી લેવાનો છે. તેને પૂરેપૂરો નથી વાટવાનો, આ રીતેનો અધ કચરો જ રવા દેવાનો છે. તો આ મસાલાને પણ આપણે છે એ સ્ટોર કરી શકીએ છીએ અને જ્યારે પણ આપણે ગાજરનું અથાણું, કાકડીનું કે કેરીનું અથાણું ઇન્સ્ટન્ટ બનાવવું હોય ને તો આ મસાલો તૈયાર હોય તો આપણું કામ છે એ અડધી મિનિટમાં પતી જતું હોય છે. તો આ મસાલાને એક બાઉલમાં મેં લઈ લીધા છે અને તેની અંદર મેં અડધો કલાક સુધી આપણે જે મરચાંને રવા દીધા હતા તે મરચાં આપણે બધા ઉમેરી દીધા છે. ઉપરથી મેં 1થી 2 લીંબુનો રસ ઉમેરી દીધો છે. જો તમે હિંગ ખાતા હો તો અડધી ચમચી હિંગ અને થોડોક જો તમારે ગળપણ માટે ગોળ ઉમેરવો હોય તો તમે ગોળ પણ ઉમેરી શકો છો. અને આ દરેક વસ્તુ ઉમેરાઈ જાય પછી બરાબર તેને મિક્સ કરી લેવાનો. તો મેં આ રીતે તેને હાથેથી જ મિક્સ કરેલા છે, જેથી મસાલો છે ને ખૂબ સરસ રીતે મરચાંમાં અંદર મિક્સ થઈ જાય. તો આ રીતે મિક્સ કરી લીધા પછી આપણે તેને એક રાત માટે રવા દઈ શકીએ છીએ. તો આ રીતે મિક્સ કરી લીધા પછી મેં અહીં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ બરાબર ગરમ કરીને ઠંડુ થાય પછી આપણે આ મરચાંની અંદર ઉમેરી દેવાનું અને તેને મિક્સ કરી લેવાનું. તો તૈયાર છે આપણું મરચાંનું અથાણું કે જે ખૂબ જ ટેસ્ટી બને છે અને કહેવાય ને કે પરાણે બે રોટલી વધારે ખવાઈ જાય. લગ્ન પ્રસંગમાં પણ આવા જ આથેલા મરચાં મળે છે જે આપણને ખૂબ જ ભાવતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી જો થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. પછી આપણે આ મરચાંને કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને એક અઠવાડિયા સુધી બહાર રાખી શકીએ છીએ અને ત્યાર પછી આપણે તેને ફ્રીઝમાં સ્ટોર કરી શકીએ છીએ. અને જ્યારે પણ આપણે દાળ કે શાક ન બનાવ્યું હોય ત્યારે આ રેસીપી ખૂબ કામમાં આવે છે. તો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.